આજ આપણે જઈએ છીએ એકલવીર દાદાના મંદિરે. વળાંકવાળો રોડ આવ્યો છે એટલે આપણે ગાડી વાળવી પડશે ધીમી. હવે આવી ગયું છે ભેંસુનું ઝુંડ, જેને ધીમે ધીમે વટીને નીકળી જઈએ આપણે. આગળ લાંબી ધજા ફરકે છે, મોટી વિશાળ ધજા છે. લાગે છે ત્યાં માતાજીનું મંદિર છે. આપણે એ લાંબી ધજાવાળા મંદિરને વટી ગયા છીએ. માતાજીનું જ મંદિર હતું. એકલવીર દાદાના મંદિર તરફ આપણે જઈ રહ્યા છીએ. ટૂંક સમયમાં આપણે ત્યાં એકલવીર દાદાના મંદિરે પહોંચી જશું. હવે આપણે પહોંચી જ ગયા છીએ. હવે આપણે એકલવીર દાદાના સાનિધ્યમાં પહોંચી ગયા છીએ. જય હો દાદાની. ધજા ફરકે છે કાળી દાદાની. કહેવાય ને કે ધજાના દર્શન થઈ જાય તો એ બેડો પાર થઈ જાય. આ છે દાદાનું સાનિધ્ય. જય એકલવીર દાદા.